હેલો દોસ્તો, tet two Kutch સ્પેશિયલ ભરતી પહેલો તબક્કો પૂરો થયા બાદ કેટલા ઉમેદવારોનું બોલાવવામાં આવ્યા છે, બીજા રાઉન્ડનું મેરિટ શું છે ને પ્રથમ રાઉન્ડ બાદ કેટલી ખાલી જગ્યા છે, આજે આપણે આ વિડીયોમાં જોશું. તો જો tet 2 Kutch સ્પેશિયલ ભરતી છ ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસનું બીજો તબક્કોમાં ભાષાઓ માટે છે કે ભાષાઓ વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકે કલાકથી ઓનલાઈન મેળવી શકશે. એટલે તમારો કોલ લેટર તમે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી અઢાર કલાકે મેળવી શકશો. આ ઉમેદવારોને તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. એટલે પહેલી તારીખે અગિયારમા મહિનામાં પહેલી તારીખે તમને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલ છે. હવે આપણે જોઈએ ભાષાના વિષયો, ગુજરાતી વિષય, હિન્દી વિષય, ઇંગ્લિશ વિષય અને સંસ્કૃત વિષય, કે કેટલું મેરિટ બીજા રાઉન્ડનું મેરિટ હશે, કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવશે અને પ્રથમ રાઉન્ડમાં કેટલી ખાલી જગ્યા રહે છે. તો એમાં પહેલો વિષય આવે ગુજરાતી. તો ગુજરાતીમાં જુઓ એસટી કેટેગરી કે કેટલું મેરિટ છે, ત્રેસઠ પોઈન્ટ અઠ્ઠાણું પચીસ અને પ્રથમ રાઉન્ડ બાદ રહેલી ખાલી જગ્યા કેટલી છે તો કે અગિયાર અને કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવે સાઠ. આમાં જો સાઠ ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે એનો મતલબ નહીં કે બધાનો વારો આવી જાય, એમાંથી ક્રમશર ક્રમ તમારો વારો આવે. જો એસટી મેરિટ કેટલું અટકાણું ત્રેસઠ પોઈન્ટ અઠ્ઠાણું પચીસ, ઈડબ્લ્યુએસ ઓપન કેટેગરી કે એસઈબીસી કેટેગરીનો આમાં નથી એટલે એને બોલાવવામાં આવેલ નથી, એમાં કાંઈ ખાલી જગ્યા રહેતી નથી. તો એના પછી બીજો વિષય હિન્દી, એમાં કેટેગરી ઓપન કેટેગરીમાં બીજા રાઉન્ડનું મેરિટ, તો કે બીજા રાઉન્ડનું મેરિટ એકસઠ પોઈન્ટ એકાવન ઓગણીસ અને પ્રથમ રાઉન્ડ બાદ રહેલી જગ્યા કેટલી તો કે તેત્રીસ અને બોલાવવામાં આવેલ ઉમેદવાર પાંચસો સાડત્રીસ. આમાં એવી જ રીતે પાંચસો સાડત્રીસ ઉમેદવારને બોલાવવામાં આવેલ છે, પણ બધાનો વારો નથી. ક્રમશર ક્રમ કઈ રીતનું મેરિટમાં આવે છે એ પ્રમાણે તમારો વારો આવશે. પછી એસટી કેટેગરી એકસાઠ પોઈન્ટ જીરો છસો એકત્રીસ, પ્રથમ રાઉન્ડ બાદ કેટલી રહેલી જગ્યા છે તો કે અગિયાર. કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવશે? સાત ઉમેદવારને બોલાવવામાં આવશે. આમાં પણ ઈડબ્લ્યુએસ, એસસી કેટેગરી અને એસઈબીસી કેટેગરીનો સમાવેશ થતો નથી, કારણ કે હિન્દી વિષયમાં એમાં જગ્યા નથી, એટલે એના માટે એનો કોલ લેટર જ આવશે નહીં.
ઉમેદવાર તમારા કોલ લેટરમાં ડાઉનલોડ કરી તમે એની અંગે તારીખ, સ્થળ જરૂર ચકાસી લેજો. ઓકે, આવી જ રીતે ઇંગ્લિશ અને સંસ્કૃતનો મેરિટ, બીજા રાઉન્ડનું મેરિટ શું છે, પ્રથમ રાઉન્ડ બાદ કેટલી ખાલી જગ્યા છે, કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે તે જોવા માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. આના પછીના વિડીયોમાં તમને વિડીયોમાં આપણે ઇંગ્લિશ અને સંસ્કૃત વિશે જોશું કે બીજા રાઉન્ડનું મેરિટ શું છે, કેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે અને પ્રથમ રાઉન્ડ બાદ કેટલી ખાલી જગ્યા છે. વિડીયોને શેર કરવા અને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં.